Junagadh માં ગેરકાયદેસર જમીન પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. ગાંધીગ્રામ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી, ત્યારે સરકારી જમીન પર કબજો કરી બનાવ્યા છે આલિશાન મકાન. તંત્ર દ્વારા ગેરકાયદેસર જમીનો ખાલી કરાવવાની ઝુંબેશ હાથ ધરાઈ રહી છે, ત્યારે અગાઉ જમીન ખાલી કરવા નોટિસ પણ આપવામાં આવી હતી. સાતથી આઠ સ્થળેથી ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવશે. અંદાજિત ચોવીસો સ્ક્વેર મીટર જમીન ખાલી કરાવવામાં આવી છે. ત્રણ કરોડથી વધુની કિંમતની સરકારી જમીન ખાલી કરાવવામાં આવશે. આગામી દિવસોમાં પણ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાશે.
ગુજરાત સરકાર અસામાજિક તત્વો સામે કડકાઈપૂર્વક કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ છે અને એના ભાગરૂપે જ આજે જુનાગઢ શહેરમાં ગાંધીગ્રામ વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ જે દબાણો છે એ વિવિધ અસામાજિક તત્વો તરફથી સરકારી જમીન ઉપર કરાવેલા હતા. એના માટે જરૂરી જે લેન્ડ રેવન્યુ કોડની કલમ એકસઠ હેઠળની કાયદાકીય પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં આવી છે. સાથે સાથે એ લોકોને એ દબાણ સાબિત થતાં એ જગ્યા છોડવાની પણ નોટિસ આપવામાં આવી હતી, પરંતુ એ લોકોએ આ જગ્યા છોડી નહીં અને આથી આજ રોજ સંપૂર્ણ પોલીસ બંદોબસ્ત સાથે વિવિધ રેવન્યુની ટીમ સાથે અમે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી આજે શરૂ કરી છે.